ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો કારતક સુદ અગિયારસ પ્રબોધિની એકાદશી એટલે કે દેવઉઠી એકાદશી ક્યારે છે? 1 કે 2 નવેમ્બર. જાણી લો એકાદશીનું શુભ મુહૂર્ત અને તેની પૂજા વિધિ. દેવઉઠી અગિયારસ એટલે કે પ્રબોધિની એકાદશી આ ભગવાન વિષ્ણુના ઉઠવાનો દિવસ છે. ઉલ્લેખનીય છે કે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી યોગ નિદ્રામાં જતા ભગવાન વિષ્ણુ દેવઉઠી એકાદશીના દિવસે જાગે છે. ભગવાન જાગતાની સાથે ચાતુર્માસ સમાપ્ત થાય છે. આ પછી લગ્ન અને ગૃહ પ્રવેશ જેવા શુભ પ્રસંગો ફરી શરૂ થાય છે. ઘણા લોકો આ દિવસે તુલસી વિવાહનું પણ આયોજન કરે છે. એવું કહેવાય છે કે જે કોઈ દેવઉઠી એકાદશી પર સાચા દિલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના જીવનમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિ કાયમ રહે છે. અહીં આવો જાણીએ કે દેવઉઠી એકાદશી ક્યારે છે. દેવઉઠી એકાદશીની તારીખ અને શુભ મુહૂર્ત. એકાદશીની તિથિ શરૂ 1 નવેમ્બર 2025 સવારે 9:11. એકાદશી તિથિ સમાપ્ત 2 નવેમ્બર 2025 સવારે 7:31. દેવઉઠી એકાદશી 1 નવેમ્બર 2025 શનિવારના દિવસે કરવામાં આવશે. 2 નવેમ્બરના રોજ પારણા માટેનો સમય બપોરે 1:17થી 3:30 સુધીનો રહેશે. પારણા કરવાની તારીખે હરિવસરાનો સમાપ્ત થવાનો સમય બપોરે 12:55. તો ચાલો મિત્રો, હવે જોઈએ દેવઉઠી અગિયારસ પરની પૂજા વિધિ. દેવઉઠી અગિયારસના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જાઓ, ઘર સાફ કરો, સ્નાન કરો, ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો, દરવાજા પર તોરણ બાંધો અને ભગવાન વિષ્ણુના ચરણ બનાવો. તુલસી અને પીપળાને જળ ચડાવો, પૂજા કરો અને દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. શંખ, ઘંટડી વગેરે વગાડીને મંત્રોનો જાપ કરતી વખતે ભગવાન વિષ્ણુને જગાડો. ભગવાન વિષ્ણુને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરો. અબીલ, ગુલાલ, ચંદન, અક્ષત, ફૂલ, તુલસી અને અન્ય પૂજા સામગ્રી ચડાવો. ધૂપ દીપના દર્શન કરો. ફળો અને મીઠાઈઓ ચડાવો. આરતી કરો અને પ્રસાદ વહેંચો. જો તમે આ દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ નથી કરાવી શકતા તો સામાન્ય રીતે તુલસીની પૂજા કરો અને તુલસી નમાષ્ટકનો પાઠ કરો. તુલસી નમાષ્ટક એટલે કે તુલસીના 8 નામવાળા મંત્રનો જાપ કરો. તો મિત્રો, આપ સૌને પ્રબોધિની એકાદશીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.